રાષ્ટ્રવાદ, એકતા અને બ્રિટિશ શાસન સામેના પ્રતિકારનું શક્તિશાળી પ્રતીક રાષ્ટ્રગીત વંદે માતરમના 150 ગૌરવશાળી વર્ષ પૂર્ણ થવાના પ્રસંગની ઉજવણી આજે સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ શ્રી સંતરામ વિદ્યાલય ખાતે રાષ્ટ્રગીતનું સમૂહગાન કરી શાળાના બાળકોને રાષ્ટ્રગીતના ઇતિહાસ વિશે અવગત કરાવ્યા હતા. આ કાર્યક્રમ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ મીનાબેન, પ્રદેશ મંત્રી જાહ્નવીબેન, KDCA પ્રમુખ મનીષભાઈ, મહામંત્રી દર્શનભાઈ, પૂર્વ સંગઠન પ્રમુખ તેજસભાઈ, પૂર્વ કાઉન્સિલરો, સંગઠનના પદાધિકારીઓ, શાળાના આચાર્યો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ મ્યુનિસિપલ કોર્પોરેશન Nadiad ખાતે વંદે માતરમ 150 કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે માનનીય મ્યુનિસિપલ કમિશનરની ઉપસ્થિતિમાં Nadiad મહાનગરપાલિકા કચેરીના અધિકારી કર્મચારીઓ જેઓ દ્વારા વંદે માતરમ રાષ્ટ્રગાનનું સમૂહગાન કરવામાં આવ્યું હતું તથા સ્વદેશી વસ્તુના ઉપયોગ અંગેના શપથ ગ્રહણ કરવામાં આવ્યા.
ભારત માતા કી, ભારત માતા કી.
ભારતના 150 વર્ષ પૂર્ણ થાય છે. કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા 1 ઓક્ટોબર 2025ના રોજ રાષ્ટ્રગીત વંદે માતરમની 150મી વર્ષગાંઠ નિમિત્તે રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. સ્વતંત્રતા સંગ્રામના આ ગીતની મહત્વપૂર્ણ ભૂમિકાને ધ્યાનમાં રાખીને તેની 150મી વર્ષગાંઠની ઉજવણી માટે રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમોનું આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાષ્ટ્રગીત વંદે માતરમનો ઇતિહાસ છે. વંદે માતરમ ગીત 1875માં શ્રી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચવામાં આવ્યું હતું. 1896માં કોલકાતામાં રવિન્દ્રનાથ ટાગોરે વંદે માતરમનું પઠન કર્યું હતું. 1905માં બંગાળના ભાગલા સમયે આ કવિતા શાસ્ત્રીય રાગ દેશ મલ્હાર પર સ્વરબદ્ધ થયું હતું અને એક પ્રેરણાદાયક માર્ચિંગ ગીત તરીકે લોકપ્રિય બન્યું હતું. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે 1950માં વંદે માતરમને રાષ્ટ્રીય ગીતનો દરજ્જો આપ્યો હતો.
ભાગલા સામેના રાષ્ટ્રવ્યાપી વિરોધ પ્રદર્શનો દરમિયાન વંદે માતરમ રાષ્ટ્રવાદ, એકતા અને બ્રિટિશ શાસન સામે પ્રતિકારનું એક શક્તિશાળી પ્રતીક બની ગયું. તેની મજબૂત રાષ્ટ્રવાદી ભાવના અને પ્રેરણાદાયી અસરના કારણે બ્રિટિશ સરકારે આ ગીત ઉપર ઉપયોગ કરવા માટે પ્રતિબંધ મૂક્યો હતો. વંદે માતરમ સ્વદેશી ચળવળનું મુખ્ય સૂત્ર બન્યું. બાળ ગંગાધર તિલક, લાલા લજપત રાય, શહીદ ભગતસિંહ અને સુભાષચંદ્ર બોઝ જેવા ક્રાંતિકારીઓ માટે આ પ્રેરણા સ્ત્રોત બન્યું હતું. 1923માં કાકીનાડામાં યોજાયેલ કોંગ્રેસ અધિવેશનમાં પંડિત વિષ્ણુ દિગંબર પુલસ્કરને વંદે માતરમ ગાવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તે સમયના કોંગ્રેસના પ્રમુખ મૌલાના મોહમ્મદ અલીએ ધાર્મિક આધાર પર વાંધો ઉઠાવતા કહ્યું હતું કે ઇસ્લામમાં સંગીત ઉપર પ્રતિબંધ છે. મુસ્લિમ લીગના નેતાઓને ખુશ કરવા માટે કોંગ્રેસી કાર્યકર સમિતિએ 1937માં રાષ્ટ્રીય ગીતને સત્તા રીતે બદલવાનો નિર્ણય લીધો હતો અને ત્યારબાદ અનેક પ્રસંગોએ કોંગ્રેસ પક્ષ અને તેના નેતાઓએ વિવિધ પ્લેટફોર્મ પર વંદે માતરમ પ્રત્યે અસહિષ્ણુતા દર્શાવી હતી. 2017માં AIMIMના નેતા અકબરુદ્દીન ઓવૈસીએ શાળામાં વિદ્યાર્થીઓ માટે વંદે માતરમ ગાવાનું ફરજિયાત બનાવતા પરિપત્રને રદ કરવાની માંગ કરી હતી. તેમજ તેલંગાણા સરકારે હવે જણાવ્યું છે કે શાળાઓમાં વંદે માતરમ ગાવાનું ફરજિયાત બનાવવામાં આવશે નહીં. અને 2019માં મધ્ય પ્રદેશની કોંગ્રેસ સરકારે સચિવાલયમાં વંદે માતરમ ગાવા પર પ્રતિબંધ મૂક્યો હતો. આ આપણા વંદે માતરમ ગાનની આ એક કથા છે અને આજે પણ આપણે વંદે માતરમ ગાન દ્વારા આપણું આ પ્રચલિત ગાન અત્યારે એક જ સમયે આખા દેશભરમાં ગાવામાં આવી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.